હું કાકા
એ લે પેલો કાગરિયા પેન પરવેલો હશે, લેતા જા.
લેતા આવું.
મળ્યો?
આ મળ્યા.
હા, ફરી લાવે ખરો નહીં.
આના કાગરે શોના હે?
લે, તાર દાદાને મરણનો દાખલો લેવા જવાનું હે પંચાયતમાં, તે એનો કાગરિયો હે, નવું નવું કાઢે ને ગેસ વાળા. તાર દાદાનું નામનું હે ને, તે આ મારું નામનું કરાવવાનું હે ગેસ, એટલે મારું નામનું જ કરાવવાનો ને.
તો એમનું કરી દીધું, નકર માન એમનું કરી દીધું.
આ તાનો મનો વારો જાને
કાકા મન હેરી લઈ જશો કે પંચાયત ઉજી સાયકલ લઈ લો ને.
હેડીને જ લઈ જવાનો. આ તું આ ઉંમરમાં મને સાયકલ ખેંચાવડાવી પાછો.
ક્યાંથી લો ને તે સાયકલ પંચાયત સુધી હું હેડતો ના આવું.
લે આ પકડ. એક તો સાયકલ એ હમી નહીં. આ સીટ તો જો તોડીને આવ્યો હે.
તમે કશું નાખી આપતા નહીં અંદર સાયકલમાં, હું કરાવતા નહીં.
એ બેસી જા.
આ બે ગયો
એટલે કેટલો ભાર વધી ગયો, ખાઈ ખાઈને જાડિયો થઈ ગયો હું.
હું કાતું નહીં બો.
એટલે હેડતી નહીં સાહેબ. અલે ઓય ઓય, લે જો, ઉતાર ઉતાર, તું ઉતાર, નીચે ઉતાર.
અલે અલે અલે,
હેડી હેડ,
આ કૂતરું મરી હશે અભી.
કૂતરું મારી જશે વારો.
મન હેડે નું કરવા લઈ જાઓ,
તો તાર ભાર કેટલો બધો, આ ટેકરો આવ્યો, ચડાઈ દે આ દેન.
કોઈ મન બેહાડ દીજો ઉપર.
એટલે ચડતી નહીં.
ધક્કો મારો,
ટકો માર.
લઈ જાઓ.
ખરા બપોરે એમ ચોહી મામા જોડે આવી ગયો હે ને, માથે પડ્યો.
બરાબર કરો કાકા તમે
આ તું જોડે આવ્યો હું મારે ખેંચી જવાનું નહીં તન.
તે ક્યાંથી લેવું જ પડે ને તા.
બપોરે આમ ખાઈ ખાઈને એક તો જાડીએ બહુ થઈ ગયો આવડેનો.
મન તમે કશું ખવડાવો જ કઈ
એટલે આ સાયકલ કેવી છે તારી?
તમને આવડતી નહીં એવું નહીં કહેતા.
આ પંચાયતે કોઈ દેખાતું ચમ નહીં?
તારું મારે શું લાગે
એવું જ લાગે હે.
કે તમે ખાવ કે અમને ખાવાનું ના હોય કે
ઉભો ના તો જઈને જોઈએ, તું બોલ બોલ ના કરે, બેહી રહે સીધો સીધો.
કાકા તઈ લગી લઈ લો ને સાયકલ.
આ તો લગીન લઈ લેવાતી છે, અભી પંચર પડે દસ રૂપિયા તું માં જો માગું, ઉતર. તો સાયકલ એ બગાડી કાઢી છે. હેડ.
એટલે તમારા કાગરે પકડો આવું.
એટલે કાગરિયા નહીં લઈ લો, એક પડશે નકર અભી.
આ કાગરે હે શું બધું આ બધું
એટલે મારો કાગરિયા છોડ ને, તું લાય, ના લઈ લઈશ.
તમને બધું આપવું નહીં બહુ કે ને કહું તો દા મન બનાવી દે.
એટલે પંચાયતને તારું મારેલું હે. હવે શું કરીશું? સૈન્ય સરપંચ બનાવે એટલે આવું બધું બહુ બંધ જ હોય છે બધું.
સનિયન બનાવવાનો જ નતો.
પંચાયતે બંધ રાખી છે. ચમનો પડો લે લે આ કાગળિયો લે.
આ સનિયન બનાવવાનો જ નતો સરપંચ. આ રો આ રસ્તો હમો નહીં કરાવતો પંચાયતનો.
પંચાયતનો રસ્તો નહીં હમો કરાતો, આપણા કામો શું કરવાનો ઈયો?
તો એવું જ કહેવું તમને.
હે બેસા
બે આવવાનું જ નહીં તા.
હેડીને હોય હેડવું પડશે હો, કે બોલ બોલ ના કરી નાખે.
શું કરવા હારી નહીં હારું? સાયકલો આની છે ને.
આ સાયકલ ત્યાં બગાડી કાઢી છે ને તા તો સાયકલ એ હેડતી નહીં તારી. જો આવી સાયકલ કરી દીધી હે. બેસા
જાડો કાકા,
હેડતી કેમ નહીં? તને બપોરે એમ લાવવાનો જ નતો મારે.
ચમ લાયા તા મને?
હવે કાગરિયા કરવાનો હતો એટલે લઈને આવ્યો હતો તને.
તો એ તો મને લાવવા જ પડે ને.
આ સાયકલ હેડતી નહીં, તાર વજન કેટલું બધું ઉતારી આવો. હેડ, ઘણો ધક્કો પડ્યો જઈને. શું કરવાનું?
સરપંચ એ કશું નહીં થઈ લેતા કોઈ.
લે સૈન્યન બનાવ્યો એટલે એવું જ થયેલા. કાગરિયા પાડી નહીં આવે ને મૂકે અંદર.
ના ભાઈ, તમે પાણી પાણી પીવા કે નહીં પીવું?
શું પાણી પીવાનું તાપમાં જઈને આવીને. આ સૈન્યન સરપંચ જ નતો બનાવવાનો, હું ભૂબંધને બનાવવા ફરતો હતો. આ મગન્ય નતો ને એટલે સૈન્ય બની ગયો સરપંચ.
કાકા, હું આવું કામમાં મજા આવી હતી.
આ ઘણા મજા આવી હતી વારો તો હક છે. સાયકલ ખેંચીને ગયો ને પાછું આવવું પડ્યું મારે. આજ નહીં આવવાનું તો હારું, હું એકલો જ આવું. આજે બંધ ના હોય સારું છે પંચાયત. એટલે આ સાયકલ એક તો આ બલ્લુ એ બગાડી કાઢી છે ને, હેડતી નહીં. જો તો બ્રેકે નહીં વાગતી. બલ્લુ એ સાયકલ ફેરવી ફેરવીને બગાડી કાઢી છે. શું કરવાનું? સાયકલ લઈને હવા એને એવી સાયકલ બગાડી કાઢી છે બલ્લુએ. આમ ઊભી ને.
અમે ઊભી રે. આજે પંચાયત બંધ હશે ને તો સૈન્યની પથારી ફેરી કાઢવાનો હું. બંધ હોય એવું જ લાગે હે, જોયા આવવા દે. એટલે આ જો આજે હોય બંધ હે, આજે ધક્કો પડ્યો મારશું. આ સૈન્યને ભોન લવડાવવું પડશે. સરપંચ બને એટલે શું શું કરવાનું હોય કોમ. આજે સૈન્યની આવી બની એટલે હેડ જવા દેજો. આજે હોય ધક્કો પડ્યો હે, સૈન્યનું આવી બન્યું. આજે સૈન્યનું આવી બન્યું, આવા દે.
છગનભાઈ,
ઓ
તમે અકરેલા ફરો હો?
આ પંચાયતમાં ગયેલો, પંચાયતે ખુલ્લી નહીં, બંધ હે અગિયાર વાગ્યા તો એ.
એવું
હવે તમે પેલા સનાજીને વોટ આપીને બેઠી ગયેલા ને દારૂ પી પીને મફત્યું, આ તમારા લીધે આવું બધું થાય, મારે ધક્કા ખાવા પડે હે.
સૈન્ય નહીં?
અહીંયા હોતો હશે સૈન્ય એ તો ભૂપત હોય તો પાંચ વાગ્યા લગીને ખુલ્લી હોય.
લે હેડો, હું આવું હેડો.
કઈ હવે આગળ પંચાયતે જઈને શું કરવાનું?
હે
એ સૈન્ય બૈન્ય થોડો હે.
પંચાયત ના ખુલ્યો હેડો, ભૂપત ના તો હજી
આ ભૂપત તને નહાડ છે, આવું વોટ આપ્યો નહીં ત્યાં.
આ ગભરા હોય હેડો ને.
હવે બે જા હેડ.
ના લો,
આ બીજો માથે પડ્યો. અભી ભત્રીજાને લઈને આવેલો, તાર ખેંચી લીધું ને ઓન ખેંચવાનો મારે.
આ તમે ખરી આ છે ડેરે ના છો ને.
હવે સીડી હોય સીડી રને જ લઈને આવું. આ સાયકલ એક તો બગડી ગઈ છે. લે
ઉભા ઉભા રહો, અરે ભૂપત
લે અરે હું હોઉં જો
ભૂપત
ઊંઘ્યા ભૂપત તો જો.
તું બી એમાં?
તમે જ ને.
અને તમે હોય છગનભાઈ કેમ ના ભૂલા પડે આપા?
એટલે આ પંચાયતમાં ગયેલો જોન,
આવો બેહો.
પંચાયત બંધ હતી, પંચાયતમાં ગયો હતા. એટલે તમે ખાટલું કેવું છે?
અલે આવો આવું, તમે મન જીતાડ્યો ને સરપંચમાં એટલે આવા જ ખાટલા ઊંઘી રહેવું પડે ને આવું.
આ હું તો જીતાડો ફરતો હતો જ ને, આવે દારૂડિયાને તો વર્ગ્યો વોટ આપ્યા.
હા, આ દારૂ પીપીને ક્યાં કૂદતા હતા સંજ્ઞાન વરઘોડામાં?
તા
હવે શું કરવાનું? સૈન્ય જીતી ગયો.
તા જીતી ગયો જ ને, તા ભોગવો તા પાંચ વાર.
અબ અગિયાર વાગ્યા તો હજુ પંચાયત બંધ છે.
હજી બને પંચાયત એવું જ ચાલતું હશે?
તા પંચાયતમાં કાલે હું તો ગયેલો, કાલે બંધ હતું.
પણ એવા જમવા બમવા ના જ ગયા હોય પંચાયત વાળા.
કશું જમવા નહીં ગયા, બેસી રહીને આવ્યો તો.
એવું તો એવું જ ના ચાલુ જોઈએ.
તા
સારું, પંચાયત બંધ હોય તો આપણું કામ ચમનું ને હરશે.
આ સૈન્યો એક તો ખોલાવતો નહીં એટલે હવે સૈન્યને ઘેર જ જવું પડશે મારે એવું લાગે છે.
સારું હેડો તા.
એટલે હારો સૈન્ય
અને તમે
હેડો સૈન્ય.
આગળ છે.
ભેમાજી ચેદાર વાટ મને આલ્યો હોત ને તો આવું બધું જોવાનું જ ના રહત. હું ચોવીસ કલાક પંચાયત ખુલ્લી રખાવત.
આ લે લો તમે સાયકલ, એવું કરો.
આ બધા કાગળિયા ખરા ને હવે આપણે સન્યા જોડે જ કરાવવાના. જો હું કેવી રીતે સન્યા જો કાગળિયા કરાવડાવું. જો છગનભાઈ, સીધી વાંગરી કદાચ ઘી ના નીકળે, એના માટે વાંગરી વાકી જ કરવી પડે.
હા
જો હું સન્યા જો કેવી રીતે કામ કરાવું તમારું. આપણે તો પંચાયતે જવાનું નહીં, એક કાગળિયું લે નહીં. આ સન્યાન ઘર આવ્યું છે, આપણે જોઈએ.
ઘેર નહીં હોય ચાલ બોલાવી લાવો, હું આવતો નહીં એને ઘેર.
સન્યા, ઓ સન્યા, હા આવ્યો છો છગનભાઈ.
હા
હા એ તું બહાર આય.
બુબા, શું થયું?
આ બધું શું માંડ્યું હે ત્યાં?
ઊંઘતો તો
ઊંઘવાનું છે ને અમારે શું બીજું?
આ ઊંઘવાનો વારો પેલું પંચાયત ખોલાઈ હોય.
ઊંઘ તો નહીં હોય, ઉભો રહ્યો.
એ પંચાયત તો ખુલ્લી જ છે ને.
આ કઈ ખુલ્લી હે?
ચો આ ખુલ્લી હે?
હું જઈને આવ્યો.
કોણે કહ્યું બંધ?
આ બે દાડા બંધ હે,
એ બંધ નહીં હોય લ્યા.
આ બંધ હોય વારો
એટલે ઉભો રહ્યો. હવે પીન ફરતો હોય એવું લાગે છે મને.
પીધેલો દસ્યા.
પીધેલું હે.
અરે મને અડીને ના કહે ઝાપટ મેલે હા બી.
આ તું નહીં પીતો તા?
તું ઇતા દારૂ પી પીને જ વાટ આલ્યો હે ને તે, એટલે જ આ બધું અત્યારે આવું થાય હે.
તા
જો જોઈ
તો હું તો હોજે હોજે પીવા હું દાડે દાડે
અલ્યા પણ
તો હજે હજે.
પીવા
તમે પંચાયતે તમ જતા?
આ પેલો મરણનો દાખલો કઢાવવાનો મારા દાદાનો.
અલ્યા પણ મને પૂછવા ના આવે તારે પંચાયતે ચો જવાની જરૂર હતી?
આ તને પૂછવા આવતું છે, મારે પેણા આગળ કોમ હોય ને.
મન મળ્યા વગર કોમ ના થાય તમારું, તમે ગમે તો જાવ તોય.
આવ તને મળ્યા વગર કોમ ના થાય.
એટલે એવું ના હોય હવે પંચાયતમાં તારું થોડું ચાલે, તારે ખાલી શેર સિક્કો જ જોવે, બીજું કશું ના જોવે.
અલ્યા મારું જ ચાલે ના તારું ચાલે.
પણ પંચાયત તો ઉઘાડાય,
જા તો તું કર જઈને કરાઈ લે ને, ચમ કરાવતો
હા
એટલે પંચાયત તો
નહીં?
ઉપર હોય મારા કાગળિયા લેતા હું.
ઉઘાડાય.
આઈ ગયો અહીં.
ઉભો રહે, તું કાગળિયા લાય.
હોરસું.
લો જો પંચાયત તમારે ઉઘાડવી પડે કાયદેસર.
શું?
અને તું કહું ને આ ફરી વરસમાં માર ફરી તાર ફોર્મ તાર ફરી અમે ભરવું પડશે ફોર્મ તાર અમે.
હા તે ભરજે ને, ચેલેન્જ મારી કહું હું જ જીતવાનો એવું
એટલે નહીં જીતું આ બધા કોણીઓ બોણીઓ બધા આ બધા જાણી જ જે આવું.
શું જાણી જાય?
એ બધા દારૂ પી પીને પહેલા તો તને વાટ આલ દીધો, પણ એમને ખબર પડી ગઈ હવે સૈન્ય કામ નહીં કરતો, એટલે ફરી મને જ વાટ આલશે. અને હું હું કહું હું કેસ ઠોકી દેતા ઉપર.
અલ્યા તારે જો કેસ કરવો હોય તો કર જા.
આવ તો હું ભૂપત ને ચોટાલી.
જો
એટલે જા જતો રહે તાર ભૂપત જોડે.
હા તમે બે વાતો શું કરો? માર કાગળિયા લે, માર કાગળિયો
ઉભો ઉભો, આ
એટલે પણ મારે
હા પકડ.
કાગળિયા પકડ, આ કાગળિયા પકડ,
કાગરે નહીં જોઈતો, મારે તારે કાગરે
લે તું મારા દાખલા કર લાવજે, નકા
તું આ કાગળિયા પકડ,
શું લ્યા?
અત્યારે મારવો પડશે માર
અને તાર જ મરણનો દાખલો કઢાવવો પડશે. તું કાગળિયા પકડ.
તું પંચાયતે જઈને કઢાઈ લાવજે ને.
પંચાયત વાળો.
લે
પકડો.
તું શું કરવા આડા હું વચ્ચે આપી દે ને, લે પકડ આમ. માર દાખલો જોઈએ મરણનો.
અને મારે લાગે આવું મીટિંગ બોલાવવી જ પડશે ગામની.
હા
લે હેડો
હવે મારે નક્કી કરવું પડશે. તારું બહુ વધી જ ગયું છે. એક તો પાણી વાણી નહીં કાઢતો, હજુ
ચોહી આઈ જાય આવા.
કોણ થઈ ગઈ?
મોટર હમી કરાઈ ત્યાં આવું થઈ ગયા, હજુ પાણી આવતું નહીં.
આલ્યા હવે બાર કલાક પોણી આવે.
આવ બાર કલાક આવા વારો હોય ત્યાં ઘેર આવતું, ત્યાં ઘેર એકલું આવતું હશે, કશું પાણી વાણી આવતું નહીં.
આવ તું ચોય પડી રહેતો છે, બધે આવે પોણી ઉપાડ. અને છગનભાઈ તમે ગભરાશો નહીં, મારી વાત સાંભળો.
સન્યા, ગભરાશો નહીં, માર માર કાગળિયા જોઈએ બધો તૈયાર થયેલો.
આ બે દાડામાં તમારે દાખલો મળી જશે, જાઓ.
આવા ચોઈ સરપંચ બની જ જાય.
લે
તમે જ
તું ઉપર ને
હેડો
બનાવ્યા હે ને તા. આવું કંઈક તો મારે કરવું જ પડશે સના, હું તાળો નહીં બેહું આવું, તું જોઈ લેજે.
એ ભૂપત હેડો.
બુબા ઉપર તું હેડ.
આનું પરિણામ બહુ રાશિ આવશે સન્યા.
તો અહીં આવી જા ખરા બપોરે આમ.
ઊંઘ બગાડવા લોકોની નીકળી પડે.